વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગૃહે ગૃહે ગોપવધૂ કદંબ સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાદિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. અયત્નાદપાદ ત્રિભુવનમવૈરવ્યતિકરમ દશાસ્યો યદબાહુ નભૃતરણકંડો પરવશાં શિરપદ્મશ્રેણી રચિતચરણાંબોરુહબલે શિરાયાસ્ત્વદ્ભક્તે ત્રિપુરહર વિસ્ફૂર્જિતમિદમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા સંભળાવી રહ્યા છે. સૂતજી કે મહામુનિઓ, અગાઉ ગૌતમ નામે શ્રેષ્ઠ ઋષિએ બ્રહ્મ નામે પર્વત ઉપર દસ હજાર વર્ષ સુધી તપ કર્યું હતું. કોઈ કાળે ત્યાં સો વર્ષ સુધી ભયંકર અનાવૃષ્ટિ થઈ, સહેજ પણ વરસાદ પડ્યો નહીં. આથી ગૌતમ ઋષિએ વરુણને ઉદ્દેશીને તપ કર્યું. ઓમ વરુણાય નમઃ. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુસવેતહારાય સુમંગલાય સુપાસહસ્તા યજશાસનાય જલાદિનાથાય નમો નમસ્તે. ઓમ વમ વરુણાય નમઃ. તપ કર્યું વરુણદેવનું. વરુણદેવ પ્રસન્ન થયા. વરદાન માગવા માટે કહ્યું. ત્યારે ગૌતમે વરસાદની માંગણી કરી. વરુણે કહ્યું, દેવોની આજ્ઞાને ઓળંગીને હું વરસાદ તો ન આપી શકું, પણ તમે એક ખાડો કરો. ગૌતમે એક હાથ ઊંડો ખાડો ખોદતા વરુણે તે ખાડાને જળથી છલોછલ ભરી દીધો અને કહ્યું કે તે ખાડો અખૂટ રહેશે, એમાંથી પાણી ખૂટશે જ નહીં અને તમારે નામે ત્રંબકેશ્વર તરીકે તે ઓળખાશે. વરુણની આજ્ઞાથી ખાડામાં જળ અક્ષય ભરાઈ ગયું. દુર્લભ જળ મેળવીને ગૌતમે અન્ય ધાન્ય વાવવા માંડ્યા છે. અન્ન ધાન્ય વાવવા માંડ્યા. આથી ઘણા જીવો તથા મુનિઓ ત્યાં આગળ આવ્યા અને સુખ શાંતિ પામ્યા છે. એકવાર ગૌતમના શિષ્યો પાણી લેવા માટે ગયા ત્યારે ઋષિ પત્નીઓએ તેમને અટકાવીને કહ્યું કે પ્રથમ અમે પાણી મેળવીશું, પછી તમે તે દૂરથી લઈ જઈ શકશો. તિરસ્કારાયેલા શિષ્યો પાછા ફર્યા. ગૌતમની પત્ની અહલ્યાને વાત કરી એટલે અહલ્યા પોતે જઈ અને પાણી લાવી અને શિષ્યોને આપ્યું છે. આમ દરરોજ થવા લાગ્યું. આથી ઋષિ પત્નીઓ અહલ્યા પર ગુસ્સે થઈ અને પોતાના પતિ સમક્ષ ઉલટી રીતે રજૂઆત કરી. આથી તે મહર્ષિઓ ગૌતમ ઋષિ ઉપર ક્રોધે ભરાણા. તેમણે ગણેશજીની આરાધના કરી. ઓમ ગમ ગણપતયે નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ગણપતિજીની આરાધના કરી. ગણપતિજી પ્રસન્ન થયા. વરદાન માગવા માટે કહ્યું ત્યારે ઋષિઓએ કહ્યું કે તમે અમારા ઉપર પ્રસન્ન થયા હો તો ગૌતમ ઋષિને બહાર કાઢો. ગણેશજીએ કહ્યું કે તમે લોકો આ યોગ્ય નથી કરતા. આ માટે ગણેશજીએ ઋષિઓને સમજાવ્યા, છતાં ન માનતા ગણેશજી ઋષિઓની ઈચ્છા પૂર્ણ કરવા દુબળી ગાય બની અને ડાંગર તથા જવને આરોગવા લાગ્યા. ગૌતમે ઘાસના ગુચ્છાથી ગાયને અટકાવવા જતા ગાય નીચે પડી ગઈ અને મૃત્યુ પામી. આ જોઈ બધા ઋષિઓ કહેવા લાગ્યા કે અરે, આ શું કર્યું? ગૌતમે અહલ્યાને બોલાવ્યા. તેઓ ખૂબ જ વિસ્મય પામ્યા. ગૌતમે કહ્યું, મારાથી ગૌ હત્યા થઈ ગઈ છે. પેલા બ્રાહ્મણોએ ગૌતમ ઋષિનો તિરસ્કાર કર્યો અને આશ્રમને છોડી દેવા અને જવા માટે કહ્યું. તેમણે અહલ્યાને પણ કડવા વચન સંભળાવ્યા અને પથ્થરો તો માર માર મારવા માંડ્યા છે.
ત્રાસ આપવા માંડ્યો. તેઓ કહેવા લાગ્યા કે તમે ત્રણ વાર આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી તમારું પાપ દરેક જગ્યાએ પ્રગટ કરવું અને એક મહિનાનું મૌન વ્રત કરો, પછી એકસો ને એક વાર આ બ્રહ્મ પર્વતની તમે પ્રદક્ષિણા કરશો ત્યારે તમે શુદ્ધિ પ્રાપ્ત થશો. અથવા તમે ગંગાને અહીં લાવી તેમાં સ્નાન કરી એક કરોડ પાર્થિવલિંગની સ્થાપના કરી ભોળાનાથનું તમે સેવન કરો. પ્રથમ ગંગા સ્નાન કરી સો ઘડાના જળથી પાર્થિવલિંગને સ્નાન કરાવશો તો તમારું પ્રાયશ્ચિત થયું ગણાશે. પછી પત્ની સહિત ગૌતમ ઋષિએ ભોળાનાથનું પૂજન કરતા પ્રાર્થના કરી ભોળાનાથને, ભોળા મહાદેવ ભવ દુઃખ કા.